એકવીસ જૂન બે હજાર પચીસના રોજ ભરૂચના GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વન અર્થ વન હેલ્થ અને સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ સાથે અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી થઈ. મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, ગુજરાત યોગ બોર્ડના સ્વયંસેવકો, NGO અને સંસ્થાઓએ યોગમાં ભાગ લીધો. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વડનગર ખાતેના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશાખાપટ્ટનમથી કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ યોગને જીવનશૈલીમાં અપનાવવા અને નિયમિત યોગ કરવા અપીલ કરી છે. ત્યારે ભરૂચ જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણા, જિલ્લા એસપી મયુર ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જીએનએફસીના અધિકારીઓ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. જિલ્લાના તાલુકા અને નગરપાલિકાના કક્ષાએ પણ યોગ દિવસની ઉજવણી થઈ.
આજે સમગ્ર જિલ્લામાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી થઈ છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે GNFC ખાતે લગભગ બે એક હજાર જેટલા લોકોની ઉપસ્થિતિમાં યોજાયો છે. વરસાદી માહોલ હોવાના કારણે ઇન્ડોર કાર્યક્રમ રાખવામાં આવેલો અને ખૂબ જ શાંતિપૂર્ણ યોગની પ્રક્રિયામાં ભાગ લઈ અને જિલ્લાના નાગરિકો સહયોગ આપેલો છે. સર્વે ખૂબ પ્રગતિ કરો, જિલ્લો પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે ધન્યવાદ.
આજે એકવીસ જૂન અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, ભરૂચ જિલ્લાની જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ GNFC સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આયોજન થયું છે. ખૂબ સુંદર વાતાવરણમાં મને જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ અધિકારી, એસપી ભરૂચ અને જિલ્લા સ્તરના તમામ અધિકારીઓ, સામાજિક આગેવાનો અને ભરૂચ શહેરના નાગરિક ભાઈઓ બહેનોની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ યાદ અપાવવું જરૂરી છે કે ગુજરાત રાજ્ય કક્ષાનો કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની જન્મભૂમિ વડનગર ખાતે જેનું આયોજન થયેલું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં આ કાર્યક્રમમાં સામેલ થયા છે. બંને મહાનુભાવોનું માર્ગદર્શન થયું છે. ફરીથી આજના એકવીસ જૂનના યોગ દિવસ નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનો આજના વિડીયો સંદેશ દ્વારા સમગ્ર રાજ્યને અને દેશને આગામી દિવસોમાં યોગ માટે પ્રેરણા મળી રહે એ પ્રકારનો સુંદર કાર્યક્રમ ભરૂચ જિલ્લામાં GNFC ખાતે આયોજિત થયો છે.
સતીશ મહેતા, GNFC. એકવીસમી જૂન બે હજાર પચીસ આજના દિવસે વિશ્વ યોગ દિવસનું આયોજન GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ભાવનગર ભરૂચ જિલ્લાના કલેક્ટર સાહેબ તેમજ ધારાસભ્યશ્રી, ડીડીઓ સાહેબ તેમજ અન્ય ઉપસ્થિત અધિકારીગણ ઉપસ્થિત રહેલ અને ભરૂચ જિલ્લામાંથી વિવિધ સ્કૂલ તેમજ કોલેજમાંથી અને સામાન્ય નાગરિકગણ પણ આ યોગના દિવસે યોગની અંદર સામેલ થયેલ અને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સાથે ખૂબ સરસ રીતે માનનીય પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ માનનીય ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શુભ સંદેશ સાથે યોગ દિવસનો શરૂઆત કરવામાં આવેલ અને ત્યારબાદ દરેક વ્યક્તિએ અલગ અલગ યોગાસન કરી અને એક સમગ્ર વિશ્વની અંદર યોગનો સંદેશ મોકલેલ છે. આમ વડાપ્રધાન શ્રીના આ દિવસે દિવસે જે યોગ સમગ્ર વિશ્વની અંદર સંદેશ આપેલ છે તેને સુજાગર કરેલ છે અને જીએનએફસી અને એનું અધિકારીગણ આ સમગ્ર આયોજનમાં સાથે રહેલ છે. આભાર.
આજે વિશ્વ યોગ દિવસ નો અગિયારમો પ્રકરણ હતું અને એમાં જે થીમ છે એમાં યોગ for one earth one nation, અને આ થીમ મુજબ આજે માન્ય વડાપ્રધાનશ્રીએ વિશાખાપટ્ટનમ મુજબ પોતાનો કાર્યક્રમ યોગનો કર્યો. માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાતનાઓએ પણ ગુજરાતમાં વડનગર ખાતે આ યોગાસનનો કાર્યક્રમ કર્યો અને સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ યોગ દિનની ઉજવણી થઈ. ભરૂચમાં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ભવનમાં પણ આજે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના અધિકારી, ભરૂચના ધારાસભ્યશ્રી, ડીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી તેમજ ભરૂચની યોગ સંસ્થાઓ ગુજરાત યોગ બોર્ડ, પતંજલિ યોગ બોર્ડ અને બીજી અનેક નામી અનામી સંસ્થાઓએ આ યોગ કાર્યક્રમમાં ભાગ લીધો. અનેક આજે વિશ્વ યોગ દિનની ભવ્ય ઉજવણી થઈ.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.